હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ચલો, આજે હું તમને બધાને લઈ જાઉં લાંભા ગામ ફરવા. હા, લાંભા, જે અમદાવાદથી 30 કિલોમીટર થાય છે. અહીંયા છે બળિયા બાપાનું મંદિર. તો અમે ગયા હતા લાંભા ગામ, જે ત્યાં છે ને લોકો બહુ માનતાઓ કરે છે, ખાસ કરીને નાના બાળકો માટે, જેને આ ગરમીના સમયમાં જે પણ કંઈ ફોડકી થતી હોય કે બળિયા બાપા અહીંયા અમદાવાદમાં કહે કે બળિયા બાપા નીકળ્યા, જે અછબડાના ઓરી જેવું જ હોય થોડું થોડું, તો ત્યાં લોકો માનતા માને છે બળિયા બાપાની અને ખરેખર એનાથી બહુ રાહત થાય છે. ઘણા બધા લોકો ત્યાં ઘણી બધી અલગ અલગ માનતા માને છે અને ત્યાં પ્રસાદીમાં મળે છે મોતીચૂરના લાડવા અને ચવાણું. આ બે વસ્તુ ત્યાંની પ્રખ્યાત છે. અને તમે જોઈ શકો છો કે ઘણી બધી મોટી જગ્યામાં મંદિર છે. જો આ મંદિરમાં એન્ટ્રી કરીએ છીએ ત્યારનું છે. તો મંદિર બહુ સરસ છે. ત્યાં બાજુમાં ગાર્ડન છે, લીલોતરી છે અને એ મંદિરના ટ્રસ્ટીઓ જે છે એણે ઘણા બધા મોટા મોટા દાન પણ કરેલા છે, જે આગળ તમને આ બોર્ડમાં દેખાશે. જે એમાં અત્યારે યુદ્ધ ચાલવાની જે પરિસ્થિતિ છે એમાં પણ દાન કરેલું છે. પછી જે પેલા બનેલું છે, જો આમાં 1 કરોડનું દાન છે. લાંબા ગામ બળિયા બાબા પ્રોપર્ટી ટ્રસ્ટ તરફથી 1 કરોડનું દાન આપેલું છે અયોધ્યા મંદિર માટે. તો ઘણા મોટા મોટા દાન પણ કરેલા છે એના ટ્રસ્ટીઓ. તો તમે જુઓ કે ઘણી વિશાળ જગ્યામાં આ મંદિર છે અને અમે તો બપોરના ટાઈમે ગયા હતા. અને હા, કે આ મંદિર છે ને બપોરે પણ ખુલ્લું હોય છે. જેમ ઘણા બધા મંદિરો બપોરે બંધ હોય 2થી 4 કે 1થી 4, એવું કંઈ નથી. બળિયા બાપાનું મંદિર બપોરે પણ ખુલ્લું હોય છે. તો તમે ચોક્કસથી પરિવાર લઈને ફરવા જઈ શકો છો, બળિયા બાપાના દર્શન કરવા જઈ શકો છો અને મંદિર એકદમ સરસ છે. તો ચોક્કસથી એક વખત જાજો. અને આ એન્ટ્રી થતાં જો પેલા ગણપતિ બાપા છે, જે દરેક મંદિરમાં હોય. પછી સામે જે છે એ હનુમાનજી મહારાજ છે. એન્ટ્રી થતાં પહેલાં તો બે હાથી આવે છે સરસ અને એકદમ સરસ વાતાવરણ છે. મનને શાંતિ મળે મંદિરમાં જતા જ. તો આ લાઈનમાં આપણે જવાનું આગળ અને અહીંયા વ્યવસ્થા પણ સારી છે, જે અત્યારે ગરમીના સમયમાં કૂલરની વ્યવસ્થા, પંખાની વ્યવસ્થા અને મંદિરમાં ચોખ્ખાઈ પણ બહુ સરસ છે. અને હા, જો તમે નરોડા ગામથી, જો કે ક્યાંથી કંઈ મળે છે બસો મને નહીં ખબર, પણ અમદાવાદમાં લાંભાની ડાયરેક્ટ એમટીએસ બસ છે એ તમને મળી જશે. તો તમે જઈ શકો છો. અને આ મંદિરનું દર્શન, જો બળિયા બાપાના દર્શન હું તમને કરાવું ઘરે બેઠા. અને જો મંદિર કેટલું સરસ છે.
તો આ મંદિરની બહાર નીકળતા જે પાછળની સાઈડ છે ત્યાં એક મોટો હોલ છે અને ત્યાં પંખાની પણ વ્યવસ્થા છે. તો જે લોકો બાધા રાખેલી હોય, માનતા રાખેલી હોય, એ લોકો જ્યારે માનતા ઉતારવા આવે છે ત્યારે ઘરેથી જમવાનું બનાવીને લાવે છે અને ત્યાં બેઠી અને આરામથી જમે છે. ઘણા લોકોને એવી બાધાય હોય છે. તો પાછળની સાઈડ મોટો હોલ છે અને આ જો આ ગાર્ડન પણ છે જે લીલોતરી સરસ છે ત્યાં. આ જાનુ અને રુદુ બે જોતા હતા કે અહીંયા મમ્મી મસ્ત કલરે કલરના ફૂલ છે. તો લીલોતરી બહુ સરસ છે અને મજા આવે ફરવાની અને બાળકોને બહુ મજા આવી ગઈ, કેમ કે બહુ મોટી જગ્યા છે એટલે છોકરા દોડા દોડ કરે. અને આ જો લીલોતરી ઝાડવા સરસ હતું બધું અને છોકરાને રમવા માટે પણ છે હિંચકા, લસરપટ્ટી એવું ઘણું બધું. તો ચોક્કસથી જાજો એક વખત અને પ્રેમથી કોમેન્ટમાં લખી દેજો જય બળિયા બાપા. ને અમદાવાદથી 30 કિલોમીટર છે લાંભા.